રાજ્યભરમાં દિવાળીના તહેવારની ઉજવણી જોરશોરથી અને હર્ષોલ્લાસથી થઈ રહી છે દાગોધરા નગરપાલિકા દ્વારા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની વિશેષ ઉપસ્થિતિમાં પોતાના સફાઈ કર્મચારીઓને વિશેષ સન્માન કરી મીઠાઈ વિતરણ કરવામાં આવી સ્વચ્છતાને ત્યાં પ્રભુતાનો વાસ હોય છે ત્યાં શહેરને સ્વચ્છ બનાવવાના દિલથી પોતાની મહેનત કરતા સફાઈ કર્મીઓનું વિશેષ યોગદાન હોય છે આજરોજ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમ ચીફ ઓફિસર્સ અધિકારી કર્મચારી મિત્રો દ્વારા બધા જ સુધરાઈ સભ્યોએ જે નિર્ણય કર્યો છે કે નગરપાલિકાના કર્મચારીઓને સફાઈ કર્મચારીઓને અન્ય કર્મચારીઓને દરેકને મીઠાઈ દિવાળી પહેલાં આપવી આજે ધનતેરસના દિવસે ધાંગધ્રા નગરપાલિકા દ્વારા આ મીઠાઈ વિતરણનો કાર્યક્રમ યોજાયો છે હું તમામને દિવાળીની નવા વર્ષની શુભેચ્છાઓ શુભકામનાઓ આપું છું ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે શહેરી વિકાસ વર્ષ ગુજરાતમાં વીસ વર્ષ પૂર્ણ થયા છે ઉજવી રહ્યા છે ત્યારે આ મીઠાઈ દ્વારા નવી શક્તિઓ નવી ક્ષમતાઓ બહાર આવે મીઠાઈ એ ટોકન હોય છે પણ મોં મીઠું કરીને એમના ઘરમાં કર્મચારીના સફાઈ કર્મચારીના અન્ય કર્મચારીઓના ઘરમાં મોં મીઠું કરાવવા માટેની પ્રથા જે ધાંગધ્રા નગરપાલિકાએ હાથ ધરી છે એના માટે હું ધાંગધ્રા નગરપાલિકાના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પ્રકારના કાર્ય દ્વારા શહેરની સ્વચ્છતા સુંદરતા વધે શહેર સાચા અર્થમાં ધબકતું બને અને ધાંગધ્રા શહેર માટેની કલ્પના ધ્રાંગધ્રાના શહેરીજનોમાં જે રહેલી છે એના માટેનું એક આ ઉત્તમ કાર્ય છે હું તમામ નગરપાલિકાના પદાધિકારીઓને અધિકારીઓને અભિનંદન આપું છું અને તમામને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ શુભકામનાઓ પાઠવું છું હિેશ રાજપરા દિવ્યાંગ ન્યૂઝ દાગંદ્રા સુરેન્દ્રનગર